નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજીનું ભુજ એરપોર્ટ ઉપર સ્વાગત કરાયું. ત્યારબાદ રાષ્ટ્રપતિજીએ ભુજના સ્મૃતિવનની મુલાકાત લીધી. જુઓ અહેવાલ.
કચ્છના પ્રવાસે આવેલા ભારતના માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી આજે ભુજ એરફોર્સ સ્ટેશન ખાતે પધાર્યા ત્યારે કચ્છની ધીંગીધરા ઉપર તેઓનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. માનનીય રાષ્ટ્રપતિ શ્રીનું આ તકે ઉપસ્થિત ગુજરાતના માનનીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, કચ્છના પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા, kutch મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, ભુજ આર્મી સ્ટેશનના Deputy Commandant Colonel Amit, Range IG Chirag Kordia, Kutch બીએસએફના DIG Anantkumar, જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ થોડા વિરામ બાદ માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજીએ ભુજમાં સ્મૃતિવન મ્યુઝિયમની મુલાકાત લીધી હતી. સ્મૃતિવન મ્યુઝિયમ પરિસરમાં ઉપસ્થિત રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, કચ્છના પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા, gujarat સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના સીઈઓ અનુપમ આનંદે રાષ્ટ્રપતિશ્રીનું પુષ્પગુચ્છ આપીને ભાવભીનું સ્વાગત કર્યું હતું. આ તકે રાષ્ટ્રપતિશ્રીએ સ્મૃતિવન પરિસરમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ જતનનો સંદેશ આપ્યો હતો. રાષ્ટ્રપતિશ્રીએ સ્મૃતિવન મેમોરિયલની વિવિધ ગેલેરીઓ નિહાળી હતી, જેમાં જીવનની ઉત્પત્તિ અને માનવ જીવનનો ક્રમિક વિકાસ સાથે ભૂકંપ જેવી આપદાઓ અંગે જાણકારી મેળવી હતી. આ સાથે કચ્છમાં આવેલા વિનાશક ભૂકંપ બાદ કેવી રીતે kutch બેઠું થયું તે અંગેની વિગતોથી તેઓ માહિતગાર થયા હતા. આ તકે તેમણે વિશ્વના સૌથી મોટા ભૂકંપ સિમ્યુલેટર પર વર્ષ 2001માં આવેલા કચ્છના ભૂકંપનો અનુભવ પણ કર્યો હતો. ધીરજ, અવિરત હિંમતની માનવ કથાઓ તેમજ ભૂકંપના સાક્ષી લોકોના સંસ્મરણોના વીડિયો પણ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજીએ નિહાળ્યા હતા. આ તકે રાષ્ટ્રપતિશ્રીએ આશાનું ગીત રજૂ કરનારા કચ્છના કલાકારોને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે રાજ્યપાલ તથા મંત્રી અને કચ્છના જુદા જુદા અધિકારીશ્રીઓ સાથે જોડાયા હતા. ભારતના માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજીનું ભુજ તાલુકાના ધોરડો હેલિપેડ ખાતે આગમન થતાં વિવિધ પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા આવકાર આપીને ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ધોરડો ખાતે પધારેલા રાષ્ટ્રપતિશ્રીને ગુજરાતના માનનીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, જુદા જુદા અધિકારીઓ સાથે ધોરડો ગામના સરપંચ મિયા હુસેન સહિતના મહાનુભાવોએ આવકાર આપીને સ્વાગત કર્યું હતું.
Of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 28 ફેબ્રુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.